Sachin વિસ્તારમાં ભર બજારે મોડી સાંજે બનેલી ફાયરિંગ, લૂંટ અને મર્ડરની ગંભીર ઘટનાને પગલે સચિન પોલીસે સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવા અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. આ ઘટનાને ધ્યાનમાં રાખીને ઝોન ફોર DCP Vijaysinh ગુર્જરના માર્ગદર્શન હેઠળ સચિનના સુડા વિસ્તારમાં વેપારીઓ અને ભાડેના મકાનોના માલિકો સાથે એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સુરક્ષા સંબંધિત મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા.
આ બેઠકમાં નિર્ણય લેવાયો કે ભાડે આપવામાં આવતા રૂમ કે ઘરમાં રહેતા દરેક વ્યક્તિના આધાર કાર્ડની વિગતો ફરજિયાત રીતે મકાન માલિકે એકત્ર કરવાની રહેશે અને તેની નોંધ સચિન પોલીસ સ્ટેશનમાં કરાવવાની રહેશે. આ નિયમનું પાલન ન કરનારા સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આ માટે મકાન માલિકોને આઠ દિવસનો સમય આપવામાં આવ્યો હતો, જેની મુદત પૂર્ણ થતાં સચિન પોલીસે તાત્કાલિક કામગીરી શરૂ કરી દીધી છે. સચિન પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલાના નેતૃત્વ હેઠળ પોલીસ સ્ટાફે સચિન વિસ્તારમાં વ્યાપક ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું છે. સુડા વિસ્તારમાં આવેલી બિલ્ડિંગો, હોટેલો અને ભાડે આપવામાં આવેલા રૂમનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવ્યું. આ દરમિયાન રહેવાસીઓના આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી, જેથી ગેરકાયદેસર રહેતા વ્યક્તિઓની ઓળખ કરી શકાય.
સુરતના સચિન વિસ્તારમાં ખુલ્લી સાંજને સમયે ગોળીબાર કરી લૂંટ કરવાનો પ્રયાસમાં પછી સુરત પોલીસના D C B zone four Vijaysinh Gujar દ્વારા અહીં રહેવાસીઓ જે બિલ્ડિંગ ભાડે અપાય છે, હોટલના માલિકો, વેપારીઓ વગેરેની મિટિંગ લીધી હતી ને દરેક જગ્યાએ ભાડા કરાર તેમજ દરેક વ્યક્તિ જ્યાં રહેતા હોય તેના આધાર કાર્ડ પોલીસમાં એકસો અઠ્યાસીની કલમ મુજબ જમા કરાવવાના હોય છે. તે પછી એમને ટાઈમ આપવામાં હતો, એ ટાઈમ પીરિયડ જે શનિવાર સુધી હતો એ પતી ગયો છે અને પોલીસ દ્વારા દરેક જગ્યાએ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવા સચિન પોલીસના સચિન પીઆઈ પોતે આ જગ્યા દરેક જગ્યા જે હોટલો છે સચિનમાં ને ભાડાની મકાનોને રૂમને ચોલ છે તેમાં ચેકિંગ કરી રહ્યા છે કે લોકોએ, માલિકોએ એના ભાડા કરાર બનાવ્યા છે કે નહીં. પૂછીએ આપણે પોલીસ પીઆઈ સાથે, શું વાત, કેવી રીતે તપાસ, કામગીરી ચાલી રહી છે, શું આગળ સચિનમાં કેવી રીતે આ કામ થશે?
જી, અ, સુરત પોલીસ અ, પોલીસ કમિશનર શ્રી અ, અનુપમસિંહ ગેહલોત સાહેબના અ, સૂચના માર્ગદર્શન હેઠળ તમામ અમારા સુપરવિઝન અધિકારીઓ છે, અ, એમના તરફથી અ, વારંવાર અ, જે કહેવાય કે ભાઈ અ, કાર્યક્રમ રાખવામાં આવેલા છે. અ, એના કાર્યક્રમના અ, અનુસંધાને જ આજરોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે કહેવાય ઝોન અમારા જે છે ઝોન સિક્સ, એના જે પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે એ બધાનું એક અમારા જોઈન્ટ અત્યારે અ, જે ફૂટ પેટ્રોલિંગ અને એરિયામાં ચેકિંગ કરવા માટે હાલમાં અ, અત્યારે નીકળેલા છે. ખાસ જે સૂચના કરવામાં આવી છે કે ભાઈ મેક્સિમમ પોલીસના હાજરી અ, જે પબ્લિકમાં દેખાઈ આવે, જેથી કરીને અત્યારે અમે ફૂટ માર્ચ કરીને અ, જુદી જુદી હોટલોના હાલમાં ચેકિંગ કરી રહ્યા છે, જ્યાં લોકો રોકાયા છે અને એના જે આધાર પુરાવા છે એ પણ ખાસ ચેક કરવામાં આવી રહેલા છે. અને અ, જે અ, બજારમાં દુકાનો છે એની વચ્ચેથી અ, પસાર થઈ અને જ્યાં કોઈ સૂચના કરવા જેવા હોય છે તો દુકાનદારોને પણ ખાસ સૂચના કરવામાં આવે છે. જ્યાં કોઈ અડચણવાળા વ્હીકલ્સ કે કોઈ પબ્લિક એ રીતના દેખાઈ આવે છે તો એના ઉપર પણ અ, કાર્યવાહી કરવા માટેના અત્યારે તજવીજ હાથ ધરવામાં આવ્યા છે. બીજું, હમણાં અ, જે રીતે અ, ઝોન ફોર શ્રી અ, ગુર્જર સાહેબ તરફથી એક અ, કેમ્પ અહીંયા કરવામાં આવ્યો હતો સુડા અ, સેક્ટરમાં, ત્યાં તમામ જે આપણા લેબર કોલોની છે એ લોકોને ખાસ અ, સૂચના કરવામાં આવી હતી, જે એના મેનેજરો છે, અ, જે આ લોકોને ભાડે અ, મકાનો આપે છે, કે ભાઈ તમારે અ, ખાસ કરીને એક અ, જે નોંધણી નિભાવવાના છે, લોકો જે વ્યક્તિઓ આવે છે તો એના આધાર પુરાવા અ, સમયસર પોલીસ સ્ટેશનમાં અ, મળી રહે અને જાણ થઈ જાય કે ભાઈ કોણ વ્યક્તિ રોકાવા આવેલા છે, તો એ બાબતના પણ અત્યારે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યા છે. અને જે વ્યક્તિઓ અ, હજી એના સૂચનાના અમલ નથી કર્યા એમને અલ્ટિમેટમ આપવામાં આવ્યા હતા, એટલે પણ હજી સુધી જો એના નથી કર્યા તો એ ઉપર પણ કાર્યવાહી હાલમાં હાથ ધરવામાં આવનાર છે.
તમે જોઈ શકો છો, સુરત પોલીસ, સુરત સચિન પોલીસ કાર્યરત છે, લોકોને જાણકારી આપી રહી છે અને દરેક બિલ્ડરો અને જે મકાન માલિકો તેને ખાસ સૂચના આપી રહી છે કે તમારા ત્યાં વિસ્તારમાં કોઈ અન્ય વ્યક્તિ રહેવા આવે તેની ડાયરેક્ટ ડોક્યુમેન્ટ્સ જમા કરાવી પોલીસ સ્ટેશનમાં જાણ કરવી કે ઘટના કરનાર વ્યક્તિ કોઈ પણ રાજ્યથી કોઈ પણ જગ્યાએ આવીને વસી શકે છે, સાવચેત રહો એવી સૂચના સચિન પોલીસ દ્વારા સચિનના વાસીઓને, નગરજનોને આપી રહ્યા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.